નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત ઝટપટ ન્યૂઝ. સુરતમાં ધર્મ પરિવર્તન કરી પોતાની ઓળખ બદલનાર બિલ્ડર અને તેના સાગરીત જામીન દલાલે મળીને એક વ્યક્તિ પાસેથી નવસારી બજાર વિસ્તારમાં દુકાન વેચાણના નામે 20 લાખ રૂપિયા પડાવી દુકાનનો કબજો નહીં આપી છેતરપિંડી કરી હતી. જેથી આ મામલે ભોગ બનનાર ફરિયાદી દ્વારા પોલીસ ફરિયાદ નોંધાવતા ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ આ મામલે સુરત ઇકો સેલને તપાસ સોંપવામાં આવી હતી, જેમાં ઇકોસેલ દ્વારા જમીન દલાલની ધરપકડ કરવામાં આવી છે. અડાજણ ખાતે રહેતા 53 વર્ષીય નીતિનભાઈ પટેલ કેટરર્સમાં નોકરી કરે છે. વર્ષ 2016માં તેમને ગોપીપુરા વિસ્તારમાં નવી બંધાઈ રહેલી બિલ્ડિંગમાં બે દુકાનો ખરીદવાનો નિર્ણય કર્યો હતો. આ માટે તેમને જમીન દલાલ નાસિર શેખ નઝરુલ ઇશાક દ્વારા તેમનો સંપર્ક ચોક બજારના બિલ્ડર વૈભવ મિશ્રા ઉર્ફે મેમણ ફૈઝાન સાથે કરવામાં આવ્યો હતો. બિલ્ડર વૈભવ મિશ્રાએ ધર્મ પરિવર્તન કરી મહેમદ મોહમ્મદ ફૈઝાન નામ ધારણ કર્યું હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું હતું. બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવ સાથે નીતિનભાઈ પટેલે બે દુકાનોનો સોદો રૂપિયા 33 લાખમાં નક્કી કર્યો હતો. સોદો નક્કી થયા બાદ નીતિનભાઈ પટેલે બિલ્ડરને સૌપ્રથમ રૂપિયા 10 લાખ અને ત્યારબાદ વધુ 10 લાખ એમ કુલ મળીને 20 લાખની રકમ ચૂકવી દીધી હતી. આ સોદાના સાદાખતમાં જમીન દલાલ નાસિર શેખે સાક્ષી તરીકે સહી કરી હતી અને દુકાનનો કબજો અપાવવા અંગેની જવાબદારી લીધી હતી. જો કે બિલ્ડિંગનું બાંધકામ પૂર્ણ થઈ ગયા બાદ પણ બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવે નીતિનભાઈને દુકાનનો કબજો આપ્યો ન હતો અને આ અંગે આનાકાની કરતો હતો. પાછળથી નીતિનભાઈને જાણવા મળ્યું કે બિલ્ડરે તેમની પાસેથી રૂપિયા 20 લાખ લીધા બાદ આ બંને દુકાનો બારોબાર અન્ય કોઈ વ્યક્તિને વેચી દીધી હતી. પોતાની સાથે થયેલી આ ગંભીર છેતરપિંડી અંગે નીતિનભાઈ પટેલે આખરે કાયદાનો આશરો લીધો અને ચોકબજાર પોલીસ સ્ટેશનમાં બિલ્ડર ફૈઝાન ઉર્ફે વૈભવ મિશ્રા અને જમીન દલાલ શેખ નાસિર નઝરુલ ઇશાક સામે ફરિયાદ નોંધાવી હતી. પોલીસે બંને આરોપીઓ વિરુદ્ધ છેતરપિંડીનો ગુનો દાખલ કર્યો હતો. આ કેસની ગંભીરતાને ધ્યાને લઈને તેની તપાસ સુરત પોલીસના ઇકોસેલને સોંપવામાં આવી હતી. ઇકોસેલે આ મામલે તાત્કાલિક કાર્યવાહી હાથ ધરી બિલ્ડરના સાગરીત એવા જમીન દલાલ નાસિર શેખની ધરપકડ કરી છે. ઇકોસેલ દ્વારા હવે મુખ્ય આરોપી બિલ્ડર ફૈઝાન મેમન ઉર્ફે વૈભવ મિશ્રાને ઝડપી પાડવા ચક્રો ગતિમાન કરવામાં આવ્યા છે. દલાલની પૂછપરછમાં છેતરપિંડીના અન્ય કિસ્સાઓ પણ સામે આવવાની શક્યતાઓ જણાઈ રહી છે.
સુરત શહેર ખાતે મહેરબાન પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત સાહેબ દ્વારા ઇકોસેલની અંદર જુદા જુદા છેતરપિંડીના બનાવો બનતા હોય એ બનાવોને કેવી રીતે નાથી શકાય અને આરોપીઓને કેવી રીતે જેલના સળિયા પાછળ ધકેલી શકાય એ બાબતેની વારંવાર માર્ગદર્શન મળતું રહે છે. જેના આધારે કાપડ માર્કેટ, હીરા માર્કેટ કે જમીન મકાન કે ફ્લેટની કોઈ પણ પ્રકારની છેતરપિંડી હોય તેના કેસો અહીં રજીસ્ટર કરવામાં આવે છે અને આરોપીઓને તુરંત ધરપકડ કરી અને ફરિયાદીઓને ન્યાય આપવામાં આવે છે. આ જ પ્રકારની એક ફરિયાદ ઇકોસેલની અંદર મળેલી હોય, જેની અંદર ગોપીપુરા ખાતે આવેલ ખાજાદાના દરગાહની નજીક મહિદા રેસિડેન્સી કરીને છે, એની અંદર દુકાનોનો સોદો ફરિયાદીશ્રીએ કરેલ, જેની અંદર દલાલ અને બિલ્ડર આ બંને તેમની સાથે છેતરપિંડી કરેલ અને 20 લાખ રૂપિયા જેવી રકમ પડાવી લીધેલ હોય અને દુકાનોનો દસ્તાવેજ પોતાને કરી દેવાને બદલે અન્ય કોઈ એક વ્યક્તિ જે છે મોહમ્મદ ઉસ્માન મેમણ એમને કરી દીધેલ હોય, જેની અંદર હાલ દલાલ તરીકે નાસિર શેખ નાઓ છે તેમની ધરપકડ કરવામાં આવેલી છે અને બિલ્ડર વૈભવ ઉર્ફે રોહિત રાકેશભાઈ મિશ્રા કે જેમણે હાલમાં ધર્મ પરિવર્તન કરી અને પોતાનું નામ મેમણ મોહમ્મદ ફૈજાન રાકેશભાઈ મિશ્રા ધારણ કરેલ છે, તેમની ધરપકડ બાકી છે. આ બાબતની તપાસ અત્રે ચાલી રહી છે. પીએસઆઈ સોલંકી દ્વારા આ તપાસ હાથ ધરવામાં આવેલી છે અને ભવિષ્યમાં જાહેર જનતાને અપીલ છે કે આવા પ્રકારના કોઈ પણ ફ્રોડ કોઈ પણ વ્યક્તિ સાથે થાય તો ઇકોસેલનો સંપર્ક કરી અને અમને જાણ કરે, ફરિયાદ આપે, જેથી યોગ્ય પગલાં લઈ શકાય.
સાહેબ, આ જે મિશ્રા છે તેને ધર્મ પરિવર્તન કેમ કર્યું છે અને આ એક જ શિકાર છે કે અન્ય લોકોને બી એને પોતાની શિકાર બનાવે છે?
ધર્મ પરિવર્તન કરવા બાબતેની તપાસ જ્યારે એમની ધરપકડ કરવામાં આવે ત્યારબાદ તપાસની અંદર કંઈ પણ જાણવા મળશે તો આપ મિત્રોને જાણ કરવામાં આવશે અને અન્ય કોઈ આ પ્રકારના ફરિયાદી હાલ સુધી મળી આવેલ નથી.
आइसक्रीम हमारे यहाँ रोज चाहिए और वो भी रिफ्रेश के आइसक्रीम मिक्स। 5 से ज्यादा वैरायटीज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
સુરત શહેરનો હીરા ઉદ્યોગ દેશ વિદેશમાં પ્રખ્યાત છે અને દેશ વિદેશમાં આ જાણીતો એવો સુરતનો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા રત્ન કલાકારો તેનું અભિન્ન અંગ છે. ત્યારે હાલમાં હીરા ઉદ્યોગમાં ચાલી રહેલ ભારે મંદી ને તેના કારણે અનેક રત્ન કલાકારોની આર્થિક પરિસ્થિતિ બિહામણ બની ગઈ છે. સુરત શહેર અને જિલ્લામાં હજારો લોકો હીરા ઉદ્યોગ સાથે સંકળાયેલા છે, પરંતુ છેલ્લા ઘણા સમયથી ચાલી રહેલ મંદીથી રત્ન કલાકારો બેરોજગાર બની ચૂક્યા છે અને કંઈક રત્ન કલાકારો તંગ માહોલમાં આવી આત્મહત્યાનો રસ્તો પણ અપનાવી ચૂક્યા છે. આ ગંભીર મુદ્દાને લઈને સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. પત્રકાર પરિષદમાં કોંગ્રેસના મહામંત્રી દર્શન નાયકે રત્ન કલાકારોના મુદ્દાને લઈ પત્રકાર પરિષદ સંબોધી હતી, જેમાં તેઓએ સરકાર પર આક્ષેપ કરતા જણાવ્યું હતું કે સરકાર ફક્ત ખોખી જાહેરાતો કરતી રહી છે, પરંતુ જમીન પર કોઈ પણ પ્રકારના પગલાં લેવામાં આવ્યા નથી. કોંગ્રેસે જણાવ્યું કે રત્ન કલાકારો માટે રાજ્ય સરકારે એક ખાસ કમિટીનું ગઠન કર્યું છે, જેમાં મુખ્યમંત્રી સહિતના અધિકારીઓ સામેલ છે. છતાં આજ સુધી આ કમિટીએ કોઈ સ્પષ્ટ અભિગમ જાહેર કર્યો નથી કે નથી રત્ન કલાકાર માટે ભવિષ્યમાં શું પગલાં લેવામાં આવશે તે બાબતે કોઈ ચર્ચા વિચારણા કરી. કોંગ્રેસે પત્રકાર પરિષદમાં આક્ષેપ કર્યો હતો કે સરકારે હજુ સુધી કોઈ દિશા નિર્દેશ આપ્યો નથી કે કમિટી શું કામ કરી રહી છે. પરિણામે કલાકારોમાં અસંતોષ અને નિરાશાનો માહોલ ફેલાયો છે. ત્યારે કોંગ્રેસ દ્વારા રત્ન કલાકારોના અને તેમના પરિવારોના હિત માટે કેટલીક માંગણીઓ પૂરી કરવા માટે સરકાર પાસે અપીલ કરવામાં આવી છે, જેમાં રત્ન કલાકાર કલ્યાણ બોર્ડની તાત્કાલિક સ્થાપના, રત્ન કલાકારોના બાળકોને અભ્યાસ માટે શિષ્યવૃત્તિ, રત્ન કલાકાર પરિવારોને સસ્તી અને ગુણવત્તાસભર આરોગ્ય સેવા, રત્ન કલાકારો દ્વારા લેવાયેલી લોનમાં રાહત અથવા મુક્તિ યોજના, હીરા યુનિટ ધરાવતા લોકોને લાઇટ બિલમાં સહાય તેમજ રત્ન કલાકારો માટે અલગ આવાસ યોજના શરૂ કરવા જેવી સહાયો રત્ન કલાકારો માટે શરૂ કરવાની કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે.
એવી કઈ હોસ્પિટલ છે જ્યાં કેન્સર માટે સર્જરીની સેવા હોય, કીમોથેરાપીની સારવાર હોય, રેડિયેશનની સારવાર હોય, પીટી સીટી સ્કેન હોય, કેન્સરની પેથોલોજી હોય, મેમોગ્રાફી હોય, એટલે કે બધું જ. હા, બધી જ સારવાર એક જ હોસ્પિટલમાં હોય, તે છે નવસારી નિરાલી કેન્સર હોસ્પિટલ.
ભાજપના મહામંત્રી સામે યુવતીએ દુષ્કર્મની ફરિયાદ નોંધાવતા પોલીસે ધરપકડ કરી છે. કુલ 2 લોકોની પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. બીજી તરફ તેમને તેમના પક્ષના પ્રાથમિક તથા સક્રિય અને તમામ પદ ઉપરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. સુરતના જહાંગીરપુરા પોલીસ મથકમાં આ મામલે ફરિયાદ નોંધાઈ છે. વેડ રોડ વિસ્તારમાં રહેતા આદિત્ય ઉપાધ્યાય અને ગૌરવસિંહ સામે ગુનો નોંધવામાં આવ્યો છે. યુવતીની ફરિયાદ અનુસાર બંને આરોપીઓએ યુવતીને ડુમસ ફરવા જઈએ તેમ કહી કોઈ અન્ય બીચ પર લઈ ગયા હતા, જ્યાં કોલ્ડ ડ્રિંક્સમાં અને પાણીમાં કોઈ કેફી પીણું મિક્સ કરીને બેભાન કરી હતી. હોટલમાં લઈ જઈ ગૌરવ અને આદિત્યએ વારાફરતી યુવતી પર દુષ્કર્મ આચર્યું હતું. હાલ આ મામલે જહાંગીરપુરા પોલીસે ગુનો નોંધી તપાસ શરૂ કરી હતી. આ ઘટનાએ સુરતના રાજકારણમાં ચકચાર મચાવી છે, કારણ કે આરોપી આદિત્ય ઉપાધ્યાય સુરતના વોર્ડ નંબર 8ના ભાજપના મહામંત્રી છે. આ ગુનો નોંધાયા બાદ તેમને પક્ષના પ્રાથમિક તથા સક્રિય અને તમામ પદ ઉપરથી તાત્કાલિક સસ્પેન્ડ કરવામાં આવ્યા છે. આ મામલે ડીસીપીએ જણાવ્યું હતું કે ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બલાત્કાર સંબંધી રજૂઆત મળી હતી, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં ભોગ બનનાર દ્વારા 2 આરોપીઓ હોવાનું જણાવતા ગેંગ રેપની કલમો મુજબનો ઉમેરો કરવામાં આવ્યો છે. ભોગ બનનારના આ પરિચિત મિત્રો છે અને તેની સાથે ફરવા ગઈ હતી અને ત્યાં તેના કહેવા મુજબ ત્યાં તેણે નશાકારક પીણું આપીને ભાનમાં ન હતી, એ દરમિયાન હોટલમાં સાથે લઈ જઈ વારાફરતી એના પર દુષ્કર્મ કર્યું છે એવી રજૂઆત મળી છે. તે સંબંધે ફરિયાદ નોંધવામાં આવી છે અને ગુનાના કામે 2 નામ તેણે જણાવેલા છે. તે 2 આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવી છે. વધુમાં તેઓએ જણાવ્યું કે ફરિયાદીએ આદિત્ય અને ગૌરવનું નામ આપ્યું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ તેના પરિચિત વ્યક્તિઓ છે. હાલ તે બંનેની પોલીસ દ્વારા અટકાયત કરવામાં આવી છે અને ભોગ બનનારે જે વિગત જણાવી છે એ મુજબની તપાસની કાર્યવાહી હાલ શરૂ કરવામાં આવી છે.
ગઈકાલે રાત્રે જહાંગીરપુરા પોલીસ સ્ટેશનમાં એક બળાત્કાર સંબંધી રજૂઆત મળેલ, જે અનુસંધાને ગુનો દાખલ કરવામાં આવેલો છે, જેમાં આરોપી તરીકે ભોગ બનનાર દ્વારા બે આરોપી હોવાનું જણાતા એ મુજબ ગેંગ રેપની જે કલમ છે એ કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. સદર બનાવમાં વિગત એવી છે કે જે આ ભોગ બનનાર છે એના બે પરિચિત મિત્રો છે અને એની સાથે એ ફરવા ગયેલી હતી અને ત્યાં એના કહેવા મુજબ એને નશાકારક પીણું આપી અને ભાનમાં નથી એ દરમિયાન એનું હોટલમાં સાથે લઈ જઈ અને વારાફરતી એના પર બળાત્કાર કરેલો છે એવી રજૂઆત મળેલી છે. એ સંબંધે ફરિયાદ નોંધવામાં આવેલી છે અને ગુનાના કામે જે બે નામ એને જણાવેલા છે એ બે આરોપીઓની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે.
આ આરોપીઓ કોણ છે? એની કોઈ કઈ રીતે તપાસ?
એમણે જે નામ આપેલા છે એમાં એક આદિત્ય નામ આપેલું છે અને બીજું એક ગૌરવ નામ આપેલું છે અને ફરિયાદીના જણાવ્યા મુજબ એની જે જ્યાં રહે છે એની આજુબાજુ જ એના રહેનારા એટલે પરિચિત વ્યક્તિઓ જ છે એવું એના જણાવ્યું છે. એ બે વ્યક્તિની હાલમાં અટકાયત કરવામાં આવેલી છે અને ભોગ બનનારે જે વિગત જણાવેલી છે એ મુજબ આગળની તપાસની કાર્યવાહી ચાલુમાં છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.